હા.
બધા મારે સપોર્ટમાં છે તમ તાર અત્યારે અમે પચીસ જણા અમે જઈએ જ છીએ તમ તારે.
હમ હમ.
હવે તું આવી જા હાલ.
એટલે શેના માટે, શું એ કેની વાત કરે તું?
એવોર્ડ ફંક્શન કર્યું તું ત્યારે જ લોબાચો કર્યો તો, જયારે તું ચૂંટણીમાં ઉભો રહ્યો ને
હા.
ત્યારે જે સરપંચના પૈસા ખાઈ ગયો છે એના મંડપ સર્વિસ કોઈને બધા બાકી નથી ને કેટલા જણાનો તો ઓડિયો વિડીયો બનાવીને મારામાં લે હાલ મૂકો અત્યારે હાલ જોઈ લાવ સ્ટોરી.
મૂક તમ તારે, તને જે તને ઠીક લાગતું હોય ને કીર્તિ, એ મેં તારી ઉપર તો હજી પર્સનલ લીધું જ નથી.
હા
તું તે પર્સનલ લીધું હે, તું લઈ લે તમ તારે. અને જે ઠીક લાગે ને, સાંભળ સાંભળ સાંભળ, હવે તારું સાંભળ્યું ને મેં, તારું તારું સાંભળ્યું ને, એ કીર્તિ સાંભળ મારી બેન, મેં તે તારું સાંભળ્યું ને મેં, હવે તું સાંભળી લે.
સમજો સાંભળે સાંભળ, એ સમાજ માટે આજે નથી બોલી ને કાલે નથી બોલી ને સમાજને ખોટા રસ્તે ન લઈ જતો હો.
સાંભળ, તાર તે જે બોલવાનું હતું એ કરી નાખ્યું.
હા બોલ.
તને એવું લાગે કે હું આવી રીતે આમ કરી અને આને બદનામ કરી દઈશ, તો તને જ્યાં મન થાય ત્યાં દોડવા માંડ, જે થતું એ કરી લે. મેં હજી પર્સનલ તને નહોતું લીધું.
હા
હું તો કાયદાકીય ઋષિ ભારતી બાપુની લડતમાં ઊભો હતો, અને પણ તારે મારી પર્સનલી લડતમાં આવવું હોય તમ તાર તારે છૂટ છે, જેને જઈને જ્યાં લઈને જ્યાં ફરિયાદ કરવી કાયદા.
તો ત્યાં તારે આ તો બાપુનું નામ લેવાય છે ને, સમાજ લેવલે મામલો ન લઈ જવાય.
હા, સમાજ લેવલે શું મામલો લીધો?
તમ તારે ઋષિ બાપુ સમર્થનમાં ઉભો રે, હું ક્યાં ના પાડું છું તને?
શું સમાજ લેવલે મામલો લીધો? મેં કીધું કે કોઈ
તું બોલે કે અમાર સમાજ કે બાપુને આ રીતે હેરાન કરે, મેં ક્યાં આમાં સમાજ સાધુ સંતોને સમાજ આવે જ નહીં.
તારું નામ લીધું એમાં એમાં મહંત તે તન તું હમણાં આ જો તારો વિડીયો મને સાંભળ્યો, તું એવું કહેતી હતી કે આ મારા બાપુ રે એ મારા ગુરુ છે અને પવિત્ર છે એમ. તને દેખાડું એની શું પવિત્રતા છે? ઈ જોવી છે તારે?
હે આ મોકલ હાલ, મોકલ મોકલ, આ મોકલ હાલ.
તારે જોવી છે? જોવી છે એની શું જોવી છે? પછી હાલ હું તને એનો પુરાવો, એવો મસ્ત પુરાવો દઉં, તું ખુશ થાય એવો દઉં, તો તું હું બેસી જઈશ? હે, હલો.
તું બાપુ મોકલીને એમ કે આ રીતે વિડીયો બને તો હું ઋષિ બાપુ માટે ઉપયોગ કરી દઉં હાલ.
અરે બાપુ બાપુને નહીં, તું તું શરમ, તું શરમ, તું વિડીયો નો જોઈ બોલ, એવો વિડીયો વિડીયો પ્રૂફ પાકે પાકે પાયે તને, પાકે પાયે મારી બેન કીર્તિબેન, તને પાકે પાયે પ્રૂફ આપું, બોલ.
વિડીયો પ્રૂફ સમજો, પ્રૂફ મને પાકા પાયે છે, બાકી કોઈ બોલશે કોઈ કહેશે ને એવો પ્રૂફ મને ન હાલે. આ તે પાકા પાયે લાય, રેકોર્ડિંગ સાથે, પુરાવા સાથે, વિડીયો સાથે તો
અરે રેકોર્ડિંગ રેકોર્ડિંગ ઓડિયો રેકોર્ડિંગ તો હજી ફેક વેવો થઈ જાય, હું તને વિડીયો રેકોર્ડિંગ આપું, બોલ.
હા લાય,
પાકું ને?
હા લાય હાલ.
હું તને હે ને સેન્ડ નથી કરતો, પણ હમણાં તને થોડી વારમાં તને વિડીયો કોલ કરી તને દેખાડું વિડીયો હો. સ્ક્રીન રેકોર્ડિંગ ન કરતી, એટલું એ વિશ્વાસ ઉપર રાખજે
હા તે વાંધો નહીં હો.
હો ને. એમ એમ હું કોઈની પર્સનલ લાઈફ કોઈને શેર ન કરી શકું, પણ તું બહુ આમ ઇન્ટરેસ્ટ લેસ ને કે મારા ગુરુ છે, તો તારા ગુરુની હું ગુરુની હું તને હકીકત બતાવું તને.
હા તો બતાય.
ઓકે, હાલમાં હું તને હમણાં થોડી વારમાં વિડીયો કોલ કરું હો બેન.
ઓકે ભાઈ કરો.